દેશ તો આઝાદ થઈ ગયો, પણ નહીં મારા બૈરી મેં શાંતિથી આઝાદીથી જીવણા દીધી, નહીં મારો આદમી મેં આઝાદીથી જીવણા દીધો. અને છોકરો પાછો એવું વિચારે કે મા બાપ તમે અમારા પર આટલો બધો બંધારણ નાખી દે, આટલી બધી ગુલામી નાખી દે કે અમારા પ્રમાણે અમે આઝાદીથી જીવી જ નહીં શકતા. તો પછી અમારે હું આઝાદીનો શું મતલબ હે? તો આઝાદ દેશમાં આપણે રહ્યા, પણ આઝાદ દેશમાં બી ઘણી બધી સમસ્યાઓ હોય લોકોને. તો હું કહેવા એ માંગુ છું કે આપણે આઝાદ દેશમાં રહ્યા એ બહુ સારી વાત છે, બહુ ખૂબસૂરતી વાત છે, કારણ કે આ આઝાદી માટે ઘણા બધા માણસોએ ઘણું બધું સેક્રિફાઈસ, બલિદાન, સર્વોચ્ચ નિછાવર કરેલો હોય, એટલે આઝાદીનો પર્વ આપણને મળ્યો છે. પરંતુ આપણે એની સાચા અર્થમાં એની કિંમત નહીં ખબર, કારણ કે સાચા અર્થમાં કિંમત એ માણસોને જ ખબર હતી જેમની ગુલામીની તકલીફો વેઠી હતી. પરંતુ આપણે ગુલામીની તકલીફો વેઠી નહીં, એટલે આપણે આ ખબર નહીં પડતો અને આપણે આઝાદીના આ પર્વમાં, આઝાદીના દેશમાં આપણે મન મરજી પ્રમાણે જીવવાની કોશિશ કરો. આપણે મજા આવે એટલે આપણે કરો, પણ આપણું મન એવું હોય ને કે તરત તો મજા આવે, પણ આપણે ખબર નહીં પડે ફ્યુચરમાં શું નુકસાન છે. અને કોઈ કહેતું હોય, કોઈ કાયદો હોય, કોઈ નિયમ હોય પરિવારમાં, સમાજમાં, દેશમાં, તો એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય, એના પ્રમાણે ચાલો, એના પ્રમાણે આઝાદીના મજા લો તો મજા આવે, બરોબર? અને આપણે છોકરા તો એમ કે બસ મા બાપ ફરવા ના દીધા, રખડવા ના દીધો, એન્જોય નહીં કરવા દીધો, બાઇક નહીં લાવી આલતા, અને આપણે એમ થાય ખોટું લાગે, પણ એવું નહીં. હું બી જ્યારે નાના હતો ત્યારે દોસ્તાર સાથે ફરવા જતા, ક્રિકેટ રમવા જતા, તો મારી મમ્મી છેટ્ટે 1-1 કિલોમીટર દૂર જાય ને પછી પકડી લાવે ને ઘેરમાં લાવતા. ત્યારે મને એમ થતું કે યાર કેમ આ ઘેરમાં લાવે હે, રમણા કેમ ન દીધો, ફરવા કેમ ન દીધો, એમ થતું. પણ આજે ખબર પડે કે એની સાચા અર્થમાં હું વેલ્યુ હતી, એના કારણે આજે લાઈફમાં થોડીક સ્ટેબિલિટી મા બાપના કારણે. હું કહેવા એ માંગુ છું કે આપણે આઝાદીના મજા ત્યારે લઈ શકું જ્યારે આપણે નિયમ, કાયદો અને નિષ્ઠાથી, પવિત્રતાથી, નિયમથી, કાયદાથી, ભ્રષ્ટાચાર વગર આપણે જીવન જીવવું, આપણું કોમ, આપણે ડ્યુટી કરું, તો સાચા અર્થમાં આપણે આઝાદીનો મજા લઈ શકું અને આઝાદીના દેશમાં આપણે કંઈક માહોલ સારો બનાવી શકું. મન મરજી પ્રમાણે ફરવો, મન મરજી પ્રમાણે ખાવો, ભ્રષ્ટાચાર કરવો અને ડ્યુટી સારી રીતે ના કરવી, બીજાને નુકસાન કરવું અને એ ટાઈપનું જીવન જીવવા જાય તો ક્યાંક ને ક્યાંક આપણે આઝાદી જે આપણા પૂર્વજોએ આપણા માટે આટલો સેક્રિફાઈસ કરીને આલેલી એનો કોઈ મતલબ રહે નહીં. આઝાદીના પર્વની તમને હાર્દિક શુભકામનાએં, બધાઈ. અને કદાચ મારી વાતમાં સચ્ચાઈ હોય તો કમેન્ટ કરી શકો છો અને વિડીયો શેર પણ કરી શકો છો. ધન્યવાદ. જય હિન્દ, જય જોહાર.